તો સ્વાગત છે બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં ને મજામાં રહેજો. તો આજે ઘરે બેઠો બેઠો નેવરો વિચારતો હતો કે વ્લોગ બનાવીએ અને આળસ પણ થતી હતી એટલી બધી, એટલે તોય પણ આપણે વ્લોગ બનાવવાનું કન્ટિન્યુ રાખ્યું. અને આપણા 200 સબસ્ક્રાઈબર થવાના ચેનલ આપણું બહુ નજીક છે, એ માટે 20 સબસ્ક્રાઈબર જોઈએ. જલ્દીથી 20 સબસ્ક્રાઈબર કરી દો એટલે તમારો ભાઈને 200 સબસ્ક્રાઈબર કંઈક પણ નવું યુનિક વિડીયો આ ચેનલમાં આવી જાય. અને આજ હું ઘરે બેઠો બેઠો વિચારતો હતો કે કયું કોન્ટેન્ટ હારે આપણે બ્લોગ બનાવીએ, તો કોન્ટેન્ટ તો કંઈ મળ્યું નહીં એમ મને. તમને પોપિયો દેખાડું, જો પોપિયો જો તમે. બા રાવટો અમારા ડુંગર, આંબલી, છોટા પોપિયા. તો ચાલો આપણે હવે બહાર જઈએ અને જોઈએ શું શું આપણી એડવેન્ચર થશે. તો ચાલો બધાય બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચાલો જઈએ. તો મિત્રો, આયા અમારા ગામમાં એવી સિસ્ટમ છે ને કે અમારે આ ઉત્તરાયણના ચારક મહિના પહેલાં છે ને પતંગ ચગાવવાનું ચાલુ કરી દે બધા. જો એક વાર સગે આ નવી સ્કૂલની ઉપર જો, અને એક કાંઈ શક્તિ હતી એ ઉતરી ગયો ટાણે. બાકી જો અટાણ પવન સરખા વિભા. મિત્રો, આપણે નીકળી ગયા છે આમ ડુંગરામાં ફરવા. મારી હારે આ છે. આનું ચેનલનું નામ શું હે ભાઈ?
જેવી પહાડી.
જેબી પહાડી બ્લોગ એની ચેનલનું નામ છે. અને ચાલો તો હવે આપણે જઈએ ફરવા.
હાલે ટ્રેક્ટર આવ્યું એલા. આવું તારે.
તો ફાઇનલી મિત્રો, આપણે આવડમાના દર્શન કરી અને હવે ભાગીએ આપણે ઘેરે. અહીંથી આવી રહી આપણો વાસ અને ચાલો જઈએ આપણે. તો this is a natural. તો મિત્રો, આપણી રામથનનું આવી ગઈ છે બારણે અને મેં આમાં થોડુંક મોડિફિકેશન કર્યું, જો આ લાલ કરી દીધા હારા. હજી આગળના બધા બાકી છે, વાહેલા થઈ ગયા. તો ચાલો હવે આપણે રાઇડિંગ કરીએ થોડીક વાર.
બાવરિયા.
તો મિત્રો, તમને અમારો નાનકડો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભોજીભાઈ જાય આપણા. તો ચાલો આપણા વ્લોગને એન્ડ કરીએ. તો ચાલો બધાને બાય.